Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે આજે બનાવવાના સિંગની સુખડી. ઉપવાસ માટે બી ખવાય અને એમની બી ખાઈ શકાય છે. આપણે કાચી સિંગને 2-3 મિનિટ શેકી લીધી છે. હવે આપણે એને ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ દરદરો હોય ને એવી રીતે ગ્રાઇન્ડ ફોતરા સાથે કરી લઈશું આપણે ગ્રાઇન્ડ, બરોબર. આપણે મિક્સર લઈ લીધું છે, એમાં આપણે શેકેલી સિંગ એડ કરી લઈશું. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે એમાં ગોળ એડ કરી લઈશું. આપણે ઘી અને ગોળને એકદમ સરસ રીતે શેકા દેવાનો છે ધીમી આંચ પર. આપણે એકદમ ગેસ ધીમું જ રાખવાનો છે. આપણે એક મોટી થાળી લઈ લીધી છે, એમાં ઘી ચોપડી લઈશું સારી રીતે, કારણ કે આપણે સુખડી તૈયાર થાય પછી આપણે એમાં નાખવાની છે, એટલા માટે ઠરવા માટે. જો આપણે ઘી અને ગોળ એકદમ સારી રીતે મિક્સ થઈ રહ્યો છે અને ગોળ પીગળી રહ્યો છે. હજુ આપણે ગોળને પીગળવા દઈશું સારી રીતે. જોઈ શકો છો આપણો પાયો આવી ગયો છે અને ઉપર બળબળાટ થાય છે. હવે આપણે એમાં સિંગનો ભૂકો એડ કરીશું થોડો થોડો. સાથે સાથે આપણે હલાવતું રહેવાનું છે. આપણે બધા સિંગને અને ગોળને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે જોઈ શકો છો આપણે ગોળ અને સિંગનો ભૂકો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે જે આપણે જે થાળી લીધી હતી ને ઘીવાળી, એમાં આપણે એડ કરી લઈશું. હવે આપણે ઘી એના માટે નીચે કર્યું છે કે નીચે સિંગ જે આપણે સુખડી બનાવી છે ચોટે નહીં, એના માટે. આપણે આવી રીતે સારી રીતે પાથરી લઈશું. આપણે જે સુખડીમાં બેટર થાળીમાં એક વાટકી લઈ લીધી છે. હવે એનાથી આપણે એકદમ સારી રીતે એકદમ કરી લઈશું. હવે અને બધી બાજુ બેટર સારી રીતે થઈ જાય ને એવી રીતે કરી દેવાનું છે આપણે, બાકી એક સાઈડ પતલી બી ના થાય અને એક સાઈડ જાડી બી ના હોય અને વચ્ચે ક્રેક બી ના રહે, એના માટે આપણે વાટકી યુઝ કરી છે. આપણે સુખડીને 1-2 મિનિટ ઠંડી થવા દીધી છે. હવે આપણે એને પીસીસ કરી લઈશું અને એકદમ ધીરે ધીરે પીસ કરવાના છે, કારણ કે પછી ચીરાડો પડશે તો બધી બાજુથી ચીરાડો પડી જશે. અને એકદમ નાના નાના પીસીસ કરીશું આપણે. અને જેટલું નાના હોય એટલું સારું, કારણ કે બગાડ બી ના થાય. વધારે મોટા હોય તો અડધું ખાઈને બધા નાખી દેતા હોય છે. અને આ સુખડી એકદમ પોચી છે, જેને દાંત ના હોય એ બી ખાઈ શકે છે ને વ્રત આવે છે નાની છોકરીઓને એમાં બી ખાઈ શકાય છે આપણે. જોઈ શકો છો, આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. આપણે આ સુખડી જોઈશું કેવી બની છે. વચ્ચેથી આપણે નીકાળીને બતાવી દઈશું. જો, એકદમ સોફ્ટ બી છે. જો, એકદમ સોફ્ટ બી છે. જો, વચ્ચેથી પીસ કરીશું ને તો બી પીસ થઈ જાય તરત. બધા ખાઈ શકે એવી છે, નાના બાળકો બી ખાઈ શકે અને આ પ્રોટીનથી ભરપૂર છે સુખડી. જોઈ શકો છો, આપણી સિંગની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.